નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આ સિઝન દરમિયાન ભારતમાં રૂની આયાતમાં નોંધપાત્ર વધારો થયો છે. કોટન એસોસિએશનના અંદાજ પ્રમાણે ઓક્ટોબર 2024થી સપ્ટેમ્બર 2025 સુધીની કપાસની વેપારની સિઝનમાં અંદાજે 26 લાખ ગાંસડી રૂની આયાત થઈ શકે છે. ગત સિઝનમાં અંદાજે 17 લાખ ગાંસડી રૂની આયાત થઈ હતી. છેલ્લા 2 વર્ષની રૂની આયાતમાં સતત વધારો થઈ રહ્યો છે. રૂની આયાત ઉપર ડ્યુટી હોવા છતાં સ્થિતિ ચિંતાજનક બની રહી છે. આયાત વધવાની સાથે નિકાસમાં ઘટાડો થઈ રહ્યો છે. ગત સિઝનમાં 28 લાખ ગાંસડીની નિકાસ થઈ હતી, જ્યારે આ સિઝનમાં 17 લાખ ગાંસડી આસપાસ જ નિકાસ થવાનો અંદાજ રજૂ થયો છે. હાલની સ્થિતિએ કપાસ આવકો સતત ઘટી રહી છે. કપાસના ભાવમાં છેલ્લા ઘણા સમયથી રૂપિયા 1250થી લઈને રૂપિયા 1490ની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. જો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.